હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ અઠ્યાય સુધી જવાની શક્યતા રહેશે ત્યારબાદ ત્રીસમી તારીખ સુધી પણ ઝાપટાં પડશે પરંતુ ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળે છે જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય જળ પ્રલય હોય અથવા તો ખેલાબ હોય તેવું જ છે આ ઉપરાંત પંચમહાલના કેટલા ભાગો પણ જાગૃતિ રાખવી પડશે ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય છે સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય રહેશે પાણી કરવાની યોગ્ય રહેશે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળ બગતા જાય છે અને રસ્તાઓ રોડ બંધ રહ્યા છે ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી રાખવી પડશે ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનજનને જાગૃતિ રાખવી પડશે બોટાદના ભાગોમાં પણ વરસાદની ઝાપટાં પડવાની શક્યતા છે વજપુરના ભાગોમાં પણ હળવાભારે વરસાદ થવાની શક્યતા છે અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારતીય ભારે વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સમાજના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે પોરબંદર દ્વારકાના ભાગમાં ભારતીય ભારેથી ધીમારે શક્યતા છે ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારતીય છે કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ વધુ રહેશે એટલે ધને હજુ આ ઉત્તર ગુજરાત ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે ઈજ છે અને સૌરાષ્ટ્રના ભાવોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે કારણ કે આ એક જબરજસ્ત વાહન છે ડિપ્રેશનનું અને એક ભારે જલ સલા લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે જી